ઉપલેટા તાલુકાના પ્રાસલા ખાતે રાષ્ટ્રકથા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી ધર્મબંધુજી મહારાજની અધ્યક્ષતામાં પચીસમી શિબિરનું આયોજન કરવામાં આવ્યું. રાજ્ય અને દેશભરના બાળકો આ શિબિરમાં ભાગ લેવા પહોંચ્યા. પ્રાસલા ખાતે રાષ્ટ્રીય કથા શિબિરમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિબિરની મુલાકાત લીધી. રાષ્ટ્રીય કથા શિબિરમાં મહેન્દ્રભાઈ પાડલિયા, અર્જુનભાઈ મોઢવાડિયા, મનોજ યાદવ સહિતના નેતાઓ પહોંચ્યા હતા. મુખ્યમંત્રી હળવા મૂડમાં જોવા મળ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને હિન્દી બોલવાનું કહેતા હળવા મૂડમાં જોવા મળ્યા હતા.
આજે પ્રાસલા મુકામે સ્વામી ધર્મબંધુજીના વૈદિક મિશન ટ્રસ્ટ મારફત આયોજિત રાષ્ટ્રકથા શિબિરમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ મનની પ્રવચન કર્યું. જે રાષ્ટ્રકથા શિબિર અહીંયા યોજાઈ રહી છે એમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધીના ત્રેવીસ રાજ્યોના પંદર હજાર કરતાં વધારે કોલેજના યુવાન વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અહીંયા રહી છે અને આઠ દિવસની અંદર અહીંયા દેશના જે જુદી જુદા વિભાગો, એ પછી ફૌજ હોય, જ્યુડિશિયરી હોય, વિજ્ઞાન અને ટેકનોલોજી હોય, વેપાર કે ઉદ્યોગ હોય કે બીજા કોઈ ક્ષેત્રોમાં હોય, એ બધા ક્ષેત્રના ટોપ લેવલના જે નિષ્ણાતો છે આવીને માર્ગદર્શન આપીને ભારતના બાળકોને એકવીસમી સદીના જે નવા ભારત માટે તૈયાર કરવાની કામગીરી કરી રહી છે. એ સંદર્ભે અહીંયા આજે માનનીય મુખ્યમંત્રી શ્રી આવીને પણ સંબોધન કરી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું.
ये एक नेशनल इंटीग्रेशन कैंप है। इसका एम है learning to live together and achieve social cohesion. साथ मिलकर रहना सीखो और एक दूसरे का सम्मान करना सीखो। इस शिविर के अंदर पच्चीस स्टेट के student and eight union territory के लोग पार्टिसिपेट किए हैं। पंद्रह हज़ार तीन सौ पैंतालीस student plus arm forces and teachers हैं। इसमें ये नाइन डेज का कैंप हुआ है। इसमें एयरफोर्स के चीफ, नेवी फोर्स के चीफ एंड सुप्रीम कोर्ट के जस्टिस, हाई कोर्ट के justice, ISRO chairman, D R D O chairman, D G C S I R, C C M B director, great scientist and Prime Minister Economic Advisory Council के टू मेंबर डॉक्टर समीका रफी, डॉक्टर संजीव सन्याल, ये सब इसमें आकर बच्चों से बातचीत किए हैं।